પેટલાદ ખાતે Gujarat રાજ્ય મહિલા આયોગ અને આણંદ જિલ્લા આઈસીડીએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે નારી સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. મહિલાઓને નારી અદાલત અને મહિલાલક્ષી વિવિધ સરકારી યોજનાની જાણકારી આપવાના હેતુથી સંસદ સભ્ય મિતેશ પટેલ અને જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા મહિલા સશક્તિકરણ અને મહિલા વિકાસને લગતી વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. તેમજ નારી અદાલતની કામગીરી અને પ્રક્રિયા વિશે મહિલાઓને વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. મહિલા આરક્ષણ અને મહિલા અધિકારો અંગે મહિલાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે આંગણવાડીની બહેનો સારી કામગીરી બદલ મહેમાનો દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે પેટલાદ મુકામે નારી સંમેલન મહિલા આયોગ દ્વારા રાખવામાં કાર્યક્રમ આવ્યો હતો. સૌ મહિલાઓ અને મહિલા આયોજનના પ્રમુખશ્રી પણ આજે હાજર રહ્યા છે. મારી સાથે વિધાનસભાના ધારાસભ્ય એવા આદરણીય કમલેશભાઈ, કિસાન મોરચાના ઉપપ્રમુખ દીપકભાઈ પટેલ અને સૌ મહિલા આયોજનના પદાધિકારી ખૂબ સારો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલા આરક્ષણ બિલ જે 2024માં નવા પાર્લામેન્ટમાં પહેલાં જ સેશનમાં જે પાસ કર્યું હતું, સૌ મહિલાઓ એને આવકાર્યું છે અને આવતા વર્ષોમાં મહિલા સશક્તિકરણ સાથે મહિલાઓ આત્મનિર્ભર બને એ જે એમને વિચાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે મૂક્યો છે એ દરેક મહિલા સુધી પહોંચે એની વ્યવસ્થા જ્યારે આ મહિલા આયોગ કરી રહી છે અને મહિલાઓને ક્યાંય પણ જગ્યાએ કોઈ તકલીફ ના પડે એનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે આજે આજના કાર્યક્રમમાં. અને કમલેશભાઈ પટેલ જે ધારાસભ્ય છે એમને ખૂબ સારું માર્ગદર્શન દરેક મહિલાઓને આપ્યું એ બદલ સૌનો આભાર માનું છું.
નારી સંમેલનમાં નારી એ શક્તિ જ છે અને શક્તિને સંદેશ ના હોય, એના વંદન હોય, નમન હોય. અને આજે પેટલાદ વિસ્તારમાં પેટલાદની નારીઓ નારી સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે, ત્યારે નારી દ્વારા જ સમાજ નિર્માણ થવાનું છે અને થયેલું છે. સમાજને આગળ લઈ જવા માટે, સંસ્કારી બનાવવા માટે નારી શક્તિ જ જ્યારે આહવાન કરી રહી છે ત્યારે અને માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે નારી માટે વિધાનસભા અને લોકસભામાં 33% અનામતની જોગવાઈ કરી છે, ત્યારે નારી શક્તિના તાકાતથી દિવ્ય અને ભવ્ય ભારતનું નિર્માણ થવાનું છે. ભારત માતા કી વંદે માતરમ.